સામાન્ય રીતે શ્રાવણની પૂર્ણિમાએ રક્ષાબંધન પર્વની ઉજવણી કરાય છે, પરંતુ સુરતમાં રહેતા મૂળ સુરતીઓ રક્ષાબંધન નહીં પરંતુ વાસી રક્ષાબંધન ઉજવે છે, એટલે કે પૂર્ણિમાના બીજા દિવસે. આની પાછળના કારણ વિશે 90 વર્ષના રતન પટેલ જણાવે છે કે વર્ષ 1928માં ઢીંગલો ઓવારા ખાતે મેળામાં પરિવાર સાથે ગયા હતા. બધાય હોડીમાં બેસીને જતા હતા. આખી હોડી ભરાઈ ગઈ હતી, જેથી અમે ત્રણ બહેનોને તેમાં ન બેસવા દેવાઈ. હોડી આગળ જઈને ડૂબી ગઈ અને હોડીમાં સવાર 82 લોકો મોતને ભેટ્યા.
ત્રણ બેન ને મારા બાપા, અમે મેળામાં ફરવા ગયેલા. અમે કે અમે વાહનમાં બે કે હા બેહવા જાઓ, હું અહીં ઊભો રહે એમ કે. તો મારા બાપા ના ઊભા રહે ને અમે વાહનમાં બેસી ગયા, પણ જગ્યા નહીં મળે વાહનમાં તો બેસવાની. પછી અમે ઉતરી પડ્યા, પડી જવા હે તો વાહનમાં.
અંદાજિત 96 વર્ષ પહેલા બનેલી ગોજારી ઘટનાના કારણે તળ અને અસલ સુરતના લોકો પૂર્ણિમાના બીજા દિવસે વાસી રક્ષાબંધન પર્વ મનાવે છે. હાલમાં જે જગ્યા પર શનિવારી બજાર ભરાય છે ત્યાં પહેલા રક્ષાબંધન પર મેળો ભરાતો હતો. Sunil Paladiya, Divya Bhaskar, Surat.
Share and download કરો Divya Bhaskar app.